સુરતના અમરોલીમાં એક કિશોરીને પ્રેમજાળમાં ફસાવી રાજસ્થાનમાં લઈ જઈ દેહ વેપારમાં ધકેલાઈ હોવાના બનાવનો પોલીસે પર્દાફાશ કરી પાંચને ઝડપી પાડ્યા. સુરતના અમરોલી ખાતે રહેતી કિશોરીનું અપહરણ કરી રાજસ્થાનમાં વૈશ્યાવૃત્તિમાં ધકેલી દેવાઈ હતી. મોની રાખાતુન અને મોહિમા મુલ્લાએ હિન્દુ ઓળખ ધારણ કરી કિશોરીને ફસાવી હતી અને બ્યુટી પાર્લરમાં કામ અપાવવાની વાત કરી કિશોરીને રાજસ્થાન લઈ જઈ અર્ધનગ્ન અવસ્થામાં કિશોરીને ડાન્સ કરાવી વિડીયો બનાવ્યા બાદ મોહિમાને પતિએ તેણી પર બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ નાગોર જિલ્લાના ડેગાણીના હોટલમાં 15 હવસખોરોએ કિશોરી પર બળાત્કાર ગુજાર્યો હતો. હાલ તો અમરોલી પોલીસે પાંચની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સગીરા કે જે ધાગા કટિંગનું કામ કરે છે તે ત્યાં એના કામ ઉપર ગયેલી હતી અને એ દરમિયાન એનું અપહરણ થયેલાની હકીકત એના મધરે અહીંયા નોંધાવેલી એમ. અને એ ગુનાની તપાસ દરમિયાન પોલીસને એવી હકીકત મળેલી કે આ જે ભોગ બનનાર જે છે એને અનૈતિક દેહ વ્યાપારની જે પ્રવૃત્તિ જે છે એમાં ધકેલવામાં આવનાર છે, જેથી કરીને પોલીસે તાત્કાલિક આ કામે ત્યાં રાજસ્થાન જઈ અને ત્યાંથી આરોપીઓ અટક કર્યા. એમાં એક જ્યોતિ નામની એક મહિલા જે છે કે જેનું સાચું નામ જે છે એ મોનિરા ખાતુન છે ખરેખર એમ. આ જ્યોતિ જે છે એ આજથી 6 એક મહિના પહેલાં જ્યારે બરોડાથી સુરત આવતી હતી અને એ જ વખતે આ ભોગ બનનાર જે છે એ એના માતા પિતા સાથે આવતી હતી. એ વખતે રેલવેમાં એમનો કોન્ટેક્ટ થયેલો એ બંનેનો અને એ વખતે એમને મોબાઈલ નંબરની આપલે કરેલી એમ. એ કરી અને પછી આ જે ભોગ બનનાર જે છે એને વિશ્વાસમાં લીધેલી એમ કે હું તને બ્યુટી પાર્લરનું કામ અપાવીશ તો તને વધારે પૈસા અપાવીશ, આ રીતે એને વિશ્વાસમાં લઈ અને એનું અપહરણ કરી અને અહીંયાથી રાજસ્થાન લઈ ગયેલા અને ત્યાં એને પછી આ જે ભોગ બનનાર જે છે એની સાથે અને ત્યાં જે બીજા એના મળતિયા માણસો હતા એમની સાથે દેહ વ્યાપારનું કામ કરાવેલું છે એની સાથે.
સાહેબ, અત્યાર સુધી કેટલા આરોપી પકડાયા છે અને શું લાગે છે આની પાસે?
અત્યાર સુધીમાં કુલ 5 આરોપીઓ પકડવામાં આવેલા છે અને આ જે આરોપીઓ જે છે એમની એમો એવી છે કે એ જ્યારે કોઈપણ ભોગ બનનારનો સંપર્ક કરે ત્યારે પોતાનું હિન્દુ નામ ધારણ કરે છે અને ખોટું નામ ધારણ કરી અને પોતાની ખોટી ઓળખ આપી અને ભોગ બનનારના વિશ્વાસમાં લેતા હોય છે અને એને લાલચ આપતા હોય છે ભોગ બનનારને પૈસા બાબતની કે નોકરી બાબતની એમ.
તો સાહેબ, હવે તપાસની અંદર બીજા આ લોકો કોઈ ભોગ બનનારને આ રીતે કર્યું છે કે નહીં તપાસ કરી?
અત્યાર સુધીમાં આ જે ભોગ બનનાર જે છે એમાં પોલીસ આપણે હૈદરાબાદ જઈ અને ત્યાંથી પણ આરોપીઓને લઈ આવેલી છે અને એ સિવાય આ ગુનામાં બીજા કોણ કોણ આરોપીઓ સંડોવાયેલા છે એ બાબતની હાલમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. આ કામે જે આરોપીઓ પકડાયેલા છે એ હાલમાં રિમાન્ડ ઉપર છે.
સર, કઈ અન્ય જે રાજસ્થાન ખાતે આવેલી હોટલની અંદર પણ કંઈ સગીરાને લઈ જવામાં આવી હતી અને ત્યાં પણ કંઈક 15 લોકો દ્વારા યુવતી સગીરાને સંતોષવામાં આવી છે, શું છે આ હકીકત?
આ કામની જે આરોપી જ્યોતિ જે છે કે જેનું સાચું નામ મોતીરા ખાતુન છે, એને અગાઉ ત્યાં રાજસ્થાન ગયેલી છે એમ, અને એને ત્યાં અગાઉ રાજસ્થાન આ રીતે દેહ વ્યાપારનો ધંધો કરેલો છે આ જ હોટેલમાં એમ, જેથી કરી અને એ જે હોટેલ માલિક જે છે એને પણ આપણે અટક કરવામાં આવેલો છે અને આ જે હોટેલ માલિક છે ત્યાં પણ આ જ પ્રવૃત્તિ કરે છે ગેરકાયદેસરની.
શું લાગી રહ્યું છે, આમાં અન્ય યુવતીઓ જોડે પણ આ પ્રકારનો sex રેકેટની અંદર તેઓને ધકેલવામાં આવી હોવાની શક્યતા પોલીસને લાગી રહી છે?
તપાસ દરમિયાનમાં વધુ પણ આવા નામ ખુલી શકે આપણને કે આવી બીજી કોઈ સગીર વયની યુવતીઓ જે છે એને આ લોકોએ આ રીતે કોઈ અનૈતિક ધંધામાં કોઈએ ક્યાંય સામેલ કરી છે કે કેમ.
ભાઈ, સગીરાને નગ્ન કરી અને વીડિયો પણ ઉતારવામાં આવ્યો હતો, આ બાબત કેટલી હકીકત છે, સત્ય છે?
શું કહ્યું?
સગીરાને કંઈ નગ્ન કરી અને વીડિયો પણ ઉતારવામાં આવ્યો હતો, આ બાબત કેટલી સત્ય છે?
નહીં, નગ્ન વિડીયો તો નહીં, પણ એને જે છે સગીરા એને ટૂંકા કપડાં પહેરાવવામાં આવતા હતા. આ જે આરોપીઓ જે છે એ સગીરાને ટૂંકા કપડાં પહેરવા આપી અને ફોટા પાડતા હતા અને એમ કહેતા કે આ જે કપડાં જે છે ટૂંકા કપડામાં એમાં તો ખૂબ જ સરસ લાગે છે, આપણે એમાં વિડીયો ઉતારીએ, ડાન્સ કરીએ. એટલે એમાં કોઈ નગ્ન અશ્લીલ વિડીયો નથી એમાં, પણ એના ટૂંકા કપડાના અને ડાન્સ કરતા વિડીયો છે આપણે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.